હમારી માંગે પૂરી કરો, પૂરી કરો, હમારી માંગે પૂરી કરો.
ચોટીલામાં આંગણવાડી મહિલા કર્મચારીઓએ સરકાર સામે હલ્લાબોલ કર્યો છે. સરકારે રજૂ કરેલા બજેટમાં આંગણવાડીની મહિલાઓ માટે કોઈ જાહેરાત ન થતાં આંગણવાડી મહિલા કર્મીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. મહિલા કર્મીઓએ આંગણવાડી કચેરી ખાતે બજેટના પોસ્ટરો સળગાવીને વિરોધ કર્યો. ચોથા વર્ગમાં સમાવેશ કરવામાં આવે અને માનદ વેતનને બદલે લઘુત્તમ વેતન આપવામાં આવે તેવી તેમની માંગ છે. જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આંગણવાડીઓમાં તાળાબંધી કરીને આંદોલન કરવાની મહિલા કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
ફેબ્રુઆરી 2024નું જે બજેટ બહાર પાડ્યું છે એ અમને પસંદ નથી. અમે નાના પાયાના ભૂલકાને સાચવીએ છીએ અને તેને અમે પાયાથી અમને કરીને એને આગળ અમે મોકલીએ છીએ, પણ મોદી સાહેબ અમારી અવગણના કરે છે. જ્યારે એ બજેટ બહાર પાડે છે પણ અમારી એમાં ગણના કરતા નથી. અને જો અમારી માંગે પૂરી નહીં કરે તો અમે હડતાળ ઉપર ઉતરી જશું અમે અને આંગણવાડીમાં તાળા મારી દેશું અમે. માનવ વેતનમાંથી અમને લઘુત્તમ વેતન આપો અને ચોથા વર્ગમાં અમારો સમાવેશ કરો.